ગભેણી ગામ દ્વારા ઈશ્વરમોરા ઈચ્છાનાથ મહાદેવ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત "શિવ મહાપુરાણ કથા"નું ભવ્ય સમાપન થયું. Praja Pankh સચીનનો ગભેણીથી અહેવાલ: ભગવાન શંકરની ઉપાસના અને ભક્તિથી ભરપૂર આ પાવન પ્રસંગે પરમ પૂજ્ય શ્રી મેહુલભાઈ જાનીના શ્રદ્ધાપૂર્ણ અને હૃદયસ્પર્શી કથાવાણી દ્વારા શ્રદ્ધાળુઓને મહાદેવ તત્વની ગહન અનુભૂતિ કરાવવામાં આવી. કથાના દરરોજના પ્રસંગોએ ભક્તો ઉમટી પડ્યા હતા અને અંતિમ દિવસ સુધી ભક્તિ, સેવાભાવ અને સમર્પણનું અદ્ભુત માહોલ સર્જાયો હતો. શિવલિંગ સ્થાપના અને મહાશિવરાત્રિ વિશેષ પૂજાની તૈયારી કરી હતી, જેમાં ગભેણી ગામમાં પ્રથમ વખત 11 ફૂટ ઊંચા શિવલિંગની સ્થાપના સાથે મહાશિવરાત્રિ મહોત્સવ ઉજવાયો, જ્યાં 400થી વધુ ભક્તોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરી હતી. કથાના સફળ આયોજન પાછળ સમર્પિત પ્રયત્ન રહ્યો. આ ભવ્ય કથા અને મહોત્સવમાં સમાજના અગ્રણીઓ, યુવાનો અને વડીલોનો અમૂલ્ય સહયોગ રહ્યો. પ્રમુખ શ્રી રામુભાઈ પટેલ, માજી સરપંચ શ્રી, શ્રી રાકેશભાઈ, યજમાન શ્રી, શ્રી હસમુખભાઈ પટેલ, રિટાયર્ડ નાયબ મામલતદાર શ્રી, શ્રી મહેશભાઈ પાંચિયા, કોળી સમાજના દાતાશ્રી અને કથાના ભોજન દાતાશ્રી શ્રી અનિલભાઈ વડાપાઉં, કથાના પ્રેરણા સ્ત્રોત શ્રી મોહનભાઈ પટેલ, જીયાવ માજી સરપંચ શ્રી રમેશભાઈ પટેલ, સામાજિક કાર્યકર્તા શ્રી મહેન્દ્રભાઈ પટેલ, સામાજિક કાર્યકર્તા શ્રી નરેશભાઈ ખલાસી, ભોજનના દાતાશ્રી અને કોઈપણ સમાજ માટે સમર્પિત કાર્યને માટે તત્પર શ્રી અવિનાશભાઈ પટેલ, યુવા કાર્યકર્તા સહિત ગામના અનેક ભક્તો, સેવાભાવી સંગઠનો અને યુવા કાર્યકર્તાઓએ અદ્ભુત સેવા આપી હતી. સમાપન અને ભક્તિમય વિભૂતિઓમાં સમાપન પ્રસંગે પરમ પૂજ્ય શ્રી મેહુલભાઈ જાનીના આદરપૂર્ણ સન્માન સાથે ભક્તો, આયોજન સમિતિ અને સહકાર આપનાર દરેક ભક્તજનોનો પ્રમુખ શ્રી રામુભાઈ પટેલ દ્વારા હાર્દિક આભાર વ્યક્ત કરાયો. કથાના અંતિમ દિવસે શ્રાવકોના જુસ્સા અને ભક્તિમય લયે તાલીઓ ગુંજી ઉઠી અને સમગ્ર ગભેણી ગામ શિવમય બની ગયું. અંતે શિવકથાની અપાર સફળતા માટે સહુ શિવ ભક્તોનો આભાર પ્રમુખ રામુભાઈ પટેલે માન્યો છે.